ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત કેન્દ્રીય મંત્રીઓને પત્ર લખીને ભારતના હીરા ઉદ્યોગ પર અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફની અસર અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી છે અને રત્નકલાકારો માટે તાત્કાલિક મદદની માંગ કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયાને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં અમેરિકા દ્વારા ભારતના હીરા ઉદ્યોગ પર લાદવામાં આવેલા ટેરિફની ગંભીર અસર અંગે ધ્યાન દોરવામાં આવ્યું છે. યુનિયનનું કહેવું છે કે આ ટેરિફના કારણે ગુજરાતના સુરત સહિત દેશભરના હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્નકલાકારો પર મોટી અસર પડી શકે છે, તેથી કેન્દ્ર અને રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે આ કલાકારોને મદદ કરવી જોઈએ. પત્રમાં ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા રત્નકલાકારોને મદદ કરવાની આપવામાં આવેલી બાહેધરીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હોવા છતાં યુનિયનનો આરોપ છે કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ નક્કર સહાયની જાહેરાત કરવામાં આવી નથી. મુખ્યમંત્રી દ્વારા રચવામાં આવેલી કમિટીમાં ગુજરાતના સચિવ એમ કે દાસ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયા અને ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ રત્નકલાકારોને મદદ કરવા માટે બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની વાત કરી હતી, પરંતુ આજે છવ્વીસ દિવસ થવા છતાં સરકાર તરફથી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. યુનિયનનો આક્ષેપ છે કે મુખ્યમંત્રીની બાહેધરી બાદ પણ સુરતમાં ચાર રત્નકલાકારોએ આત્મહત્યા કરી લીધી છે, તેમ છતાં સરકારની આંખો ખુલતી નથી અને રચાયેલી કમિટી દ્વારા પણ લોકો સમક્ષ કે મીડિયાના માધ્યમથી કોઈ માહિતી આપવામાં આવતી નથી. યુનિયને સરકારને તાત્કાલિક પગલાં લેવા અને રત્નકલાકારોને આર્થિક સહાય પૂરી પાડવા માંગ કરી છે.
નમસ્કાર, હું છું ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President. આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી, શ્રમ અને રોજગાર મંત્રી, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા, કોમર્સ મિનિસ્ટર પિયુષભાઈ ગોયલ, એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે. અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યું છે, એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે. બે વર્ષથી આ મંદી છે અને બે બે વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે, ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરી છે લેટરના માધ્યમથી. અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે બાહેધરી આપી હતી, એ બાહેધરી અને જે કમિટી બનાવી હતી, એ કમિટીને આજે પચીસ થી વધારે દિવસો થયા છે.
પચીસ થી વધારે દિવસોની અંદર ત્રણ જેટલા ત્રણ થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી. ખાલી બાહેધરી આપી છે, કમિટી બનાવી છે. તો આ કમિટી શું કરી રહી છે? એક્શન પ્લાન બે દિવસનો હતો, આજે પચીસ થી વધારે દિવસ થયા છે. અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે રત્ન કલાકારોની સાથે સરકાર છે કે નથી, ખુલાસો સરકારે કરવો જોઈએ. અને આ જે કમિટી છે એ કમિટી કઈ દિશાની અંદર કામ કરી રહી છે એનું, એની માહિતી મીડિયા સમક્ષ આવી અને લોકો સમક્ષ મૂકવી જોઈએ, જેથી કરી લોકોને સરકાર ઉપર વિશ્વાસ વધે અને રત્ન કલાકારોને એમ થાય કે સરકાર અમારી પડખે છે ને સરકાર અમારી મદદ કરવા માટે તત્પર છે. આભાર.